આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ છવ્વીસ આઠ બે હજાર ચોવીસને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ જેની વાત કરીએ તો મિત્રો, આજે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો ચાલો મેળવીએ માહિતી. જેની અંદર સૌપ્રથમ બાવીસ કેરેટ સોનાના બજાર ભાવની વાત કરીએ તો જેની અંદર આજે એક ગ્રામ સોનું છ હજાર છસો ને ચોરાણુંમાં વેચાઈ રહ્યું છે, જ્યારે દસ ગ્રામ સોનું સાસઠ હજાર નવસો ને ચાલીસમાં, જ્યારે સો ગ્રામ સોનું છ લાખ છ ઓગણસિત્તેર હજાર ચારસોમાં. જે મિત્રો બાવીસ કેરેટ સોનાના ભાવ રહ્યા છે, જેની અંદર કાલની તુલનામાં આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તો મિત્રો, હવે આપણે જોઈશું ચાંદીના ભાવની વધઘટ કે ચાંદીના ભાવમાં આજે વધારો થયો કે ઘટાડો. તો મિત્રો, તમે ગ્રાફમાં પણ જોઈ શકો છો કે આજે ચાંદીના ભાવમાં ઘટાડો થયો છે. તો આજે એક કિલો ચાંદીનો ભાવ શું રહ્યો તે આપણે જોઈશું. જેની અંદર આજે દસ ગ્રામ ચાંદી આઠસો ને ઓગણએંસીમાં, જ્યારે દસ ગ્રામ ચાંદી આઠ હજાર સાતસો ને નેવુંમાં, જ્યારે એક કિલો ચાંદીના ભાવ છે સિત્યાસી હજાર નવસો રૂપિયા. જે મિત્રો ચાંદીના ભાવની અંદર પણ કાલની તુલનામાં આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તો મિત્રો, સૌપ્રથમ સોના ચાંદીના બજાર ભાવની માહિતી મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો, જેથી કરી દરેક અપડેટ તમને મળતી રહે. તો ચોવીસ કેરેટ સોનાના બજાર ભાવની માહિતી મેળવીએ, જેની અંદર આજે એક ગ્રામ સોનાના ભાવ છે સાત હજાર ત્રણસો ને ત્રણ રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું તોતેર હજાર ને ત્રીસમાં વેચાઈ રહ્યું છે, જ્યારે સો ગ્રામ સોનાના ભાવ છે સાત લાખ ત્રીસ હજાર ત્રણસો રૂપિયા. જે મિત્રો બાવીસ કેરેટ સોનું અને ચોવીસ કેરેટ સોનામાં કાલની તુલનામાં આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો મુખ્યત્વે છેલ્લા બે દિવસથી સો ગ્રામ સોનાની અંદર સતત ઘટાડો જોવા મળી રહ્યો છે અને આજે પણ સોનાના ભાવની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે. તો તમે તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. અને હા મિત્રો, આવનારા દિવસોની અંદર સોનાના ભાવની અંદર ઘટાડો થવાની શક્યતાઓ હવે જોવા મળી રહી છે. તો હવે પછી નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટ સાથે મળીશું.